નમસ્કાર મિત્રો. ગુજરાત પાવર કોર્પોરેશન લિમિટેડ દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ ગુજરાત પાવર કોર્પોરેશન લિમિટેડ GPCL દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં માઇન્સ મેનેજર, સહાયક મેનેજર, માઇન્સ સર્વેયર, માઇનિંગ સરદાર, ઇલેક્ટ્રિશિયન વગેરેની કુલ 20 જગ્યાઓ માટે આ ભરતી જાહેર કરવામાં આવેલી છે. વધુ જોઈએ તો પોસ્ટ મુજબ કેટલી જગ્યાઓ આપવામાં આવી છે, જેમાં માઇન્સ મેનેજર ફર્સ્ટ ક્લાસ માટેની એક જગ્યા, સહાયક મેનેજર ફર્સ્ટ ક્લાસ ચાર, માઇન્સ સર્વેયર માટે બે, માઇનિંગ સરદારની ચાર, ઇલેક્ટ્રિશિયન ચાર, કોલરી એન્જિનિયર મિકેનિકલ માટે એક, ઇલેક્ટ્રિકલ ફોરમેન સુપરવાઇઝર માટે બે, મેડિકલ ઓફિસરની એક અને વેલફેર ઓફિસર માટે એક. આ રીતે કુલ 20 જગ્યાઓ આ ભરતીમાં આપવામાં આવેલી છે. પોસ્ટ મુજબ શું પગાર ધોરણ રહેશે? તો માઇન્સ સર્વેયર માટે ફર્સ્ટ ક્લાસ 80,000થી લઈ 1,04,864, સહાયક મેનેજર ફર્સ્ટ ક્લાસ માટે 75,000થી લઈ 98,310, માઇન્સ સર્વેયર માટે 50,000થી 65,540, માઇનિંગ સરદાર માટે 20,000થી 26,216 અને ઇલેક્ટ્રિશિયન માટે 20,000. આ રીતે જોઈએ તો કોલરી એન્જિનિયર મિકેનિકલ માટે 40,000થી 52,432, ઇલેક્ટ્રિકલ ફોરમેન સુપરવાઇઝર માટે 30,000થી લઈ 39,324, મેડિકલ ઓફિસર માટે 80,000થી લઈ 1,04,864. એ જ રીતે વેલફેર ઓફિસર માટે પણ 80,000થી લઈ 1,04,864 પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. અહીંયા પોસ્ટ મુજબ શું લાયકાત જોઈશે અને અનુભવ કેટલો જોઈશે એ જોઈએ તો માઇન્સ મેનેજર ફર્સ્ટ ક્લાસ જે છે એના માટે first class coal mines managers competency certificate સાથે degree diploma in mining engineer કરેલ હોય તો એપ્લાય કરી શકે છે અને 2 વર્ષનો અનુભવ પણ જરૂરી છે. આસિસ્ટન્ટ મેનેજર ફર્સ્ટ ક્લાસ માટે પણ એ જ પ્રકારે first class coal mines manager competency certificate, degree diploma in mining engineer, જ્યારે એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. આસિસ્ટન્ટ મેનેજર માટે પણ second class coal mines manager competency certificate, degree diploma in mining engineer અને એક વર્ષનો અનુભવ. માઇન્સ સુપરવાઇઝર માટે coal mines surveyor competency certificate surveyor માટે અને 2 વર્ષનો અનુભવ જોઈશે. માઇનિંગ સરદાર માટે overman or mining Sardar competency certificate, electrician માટે ITI certificate in wireman electrician અને એક વર્ષનો અનુભવ. કોલરી એન્જિનિયર માટે ડિગ્રી ઇન મિકેનિકલ એન્જિનિયર, એક વર્ષનો અનુભવ.
ઇલેક્ટ્રિકલ ફોરમેન સુપરવાઇઝર માટે degree diploma in electrical engineering, electrical supervisor mines certificate. Medical officer માટે MBBS યુનિવર્સિટીમાંથી કરેલ હોવું જોઈએ. વેલફેર ઓફિસર માટે masters in social work, labour welfare માટે કરેલ હોવો જોઈએ ડિગ્રી અને 3 વર્ષનો અનુભવ હ્યુમન રિસોર્સ માટે હોવો જોઈએ, તો તમે એના માટે એપ્લાય કરી શકો છો. અહીંયા ફી કેટલી ભરવાની છે? તો જનરલ EWS ઉમેદવારો માટે ₹590 ફી છે, જ્યારે SC, ST, OBC માટે ₹236 ફી ભરવાની રહેશે. પસંદગીની પ્રક્રિયા જે છે એ કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ CBT યોજાશે અને એ ટેસ્ટના આધારે મેરિટમાં જે આવશે એમને ઇન્ટરવ્યૂ આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અગત્યની તારીખો જોઈએ તો ફોર્મ ભરવાની શરૂઆત 20 જાન્યુઆરીથી થઈ ગયેલ છે, જે તમારે 5 ફેબ્રુઆરી 2025 સુધીમાં ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો તમારે જીપીસીએલની જે ઓફિશિયલ વેબસાઇટ છે અહીં આપેલી છે, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. તો અરે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ તમને એની લિંક મળી જશે, ત્યાંથી પણ તમે એપ્લાય કરી શકો છો. તો આ વેબસાઇટ પર જવાનું છે, તમારે આ જે ભરતી છે એના માટે ઓનલાઈન એપ્લાય કરવાનું છે, જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, ફી ભરવાની થતી હોય તો ફી ભરવાની છે, ફાઇનલ સબમિટ કરી લઈ અને એની પ્રિન્ટ આઉટ પર તમારે મેળવી લેવાની રહેશે. તો આ રીતે મિત્રો, તમે એપ્લાય કરી શકો છો. તો આ હતી જીપીસીએલ દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.